પુષ્ય નક્ષત્રના એક દિવસ પહેલા જ સોના અને ચાંદીના ભાવ સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યા. Indian Bullion and Jewellers Association મુજબ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ બે હજાર બસો ચુમ્માળીસ વધીને એક લાખ ત્રેવીસ હજાર સાતસો ને ઓગણસિત્તેર થયો છે. અમદાવાદમાં ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ વધીને એક લાખ પચીસ હજાર ચારસો પચાસ થયો, જ્યારે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પંદર હજાર અને અઢાર કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ ચોરાણું હજાર સો પર પહોંચ્યો છે. બીજી તરફ ચાંદીના ભાવમાં પણ તેજીનો દોર યથાવત છે. એક જ દિવસમાં એક કિલો ચાંદીના ભાવમાં આઠ હજાર છસો પચીસનો વધારો થયો. એક કિલો ચાંદીનો ભાવ વધીને એક લાખ તોતેર હજાર એકસો પચીસ પર પહોંચી ગયો છે. પુષ્ય નક્ષત્રના એક દિવસ પહેલા જ સોના અને ચાંદીના ભાવ સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યા. Indian Bullion and Jewellers Association મુજબ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ બે હજાર બસો ચુમ્માળીસ વધીને એક લાખ ત્રેવીસ હજાર સાતસો ને ઓગણસિત્તેર થયો છે.